નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Ekagrataની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આશા રાખું છું કે ખૂબ સરસ તૈયારી કરી રહ્યા છો અને આ જ રીતના આ જ ગતિથી આપણે આગળ વધીએ. તો આજનો આપણો ટોપિક જે છે એના માટે આપણે થોડુંક જાશું દૂર, એટલે કે હા, ગુજરાતથી આપણે વૃંદાવન જવાનું છે કે ભાઈ આજનો ન્યૂઝ જે છે, આજની જે વાત છે જેના ઉપર આપણે ડિસ્કસ કરવાના છે એ છે વૃંદાવન પાસે આવેલ એક એવું ગામ કે જ્યાં ભારતે સર્વપ્રથમ વખત એક હિસ્ટોરિકલ મુમેન્ટ આપણા માટે કહી શકાય કે પહેલી વખત first time ever all girls જે કહેવાય કે sainikschool જે છે એનું ઉદ્ઘાટન પહેલી તારીખે કરવામાં આવ્યું આપણા રક્ષામંત્રી રાજનાથસિંહજી દ્વારા, કે જે દરમિયાન યુપીના સીએમ જે છે યોગી આદિત્યનાથજી એ પણ હાજર રહ્યા હતા. અને આ સ્કૂલની ખાસિયત શું છે, શા માટે આપણે ડિસ્કસ કરી રહ્યા છે, જો એના વિશે આપણે જાણવું હશે તો આ વિડીયો આખો જોવો પડશે. તો આપણે થોડુંક રિવાઇન્ડ કરીને આપણે જવાનું છે 2005માં. યસ, 2005 એટલે કે આપણે વાત કરીએ કે જ્યારે આવા કોઈ પ્રોજેક્ટ અત્યારે ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે, આવી કોઈ ચળવળ થાય છે, આવા કોઈ ચેન્જીસ આવે છે, આવા કોઈ હિસ્ટોરિકલ મૂવ આપણે લઈએ છીએ, તો એ એવી વસ્તુ નથી કે ઓવરનાઇટ થઈ ગયું છે. આ એવું તો કોઈ વાત નથી કે આઈડિયા આવ્યો, એના પર કામ કર્યું, ડેટા તૈયાર કર્યો, સ્ટેટિસ્ટિક્સ જોયા અને લોન્ચ કરી દીધું, પૈસા નાખી દીધા, એવું નથી હોતું. તો ત્યારે આપણે જ્યારે એની હિસ્ટ્રી જોઈએ તો આપણને થોડું ખ્યાલ આવે કે ડેપ્થમાં જ્યારે જઈએ ત્યારે કે આ એક આઈડિયોલોજી જે છે એનું કામ જે છે એ આજથી લગભગ 10-15 વર્ષ પહેલાથી થતું આવ્યું છે. જી હા, આપણે એવી જ એક સ્કૂલની વાત કરી રહ્યા છીએ કે જેનું નામ છે સંવિદ ગુરુકુલમ. અને હવે જે આપણે All Girls sainikschool જે છે એનું આખું નામની વાત કરીએ તો એ છે સંવિદ ગુરુકુલમ sainikschool. તો આ સંવિદ ગુરુકુલમ જે છે એની રચના ક્યારે થઈ હતી ત્યારથી જો આપણે વાત કરીએ તો 2005માં સંવિદ ગુરુકુલમ જે છે એની સ્થાપના થઈ હતી વાત્સલ્ય ગ્રામમાં, જેને એના જે ફાઉન્ડર છે સાધ્વી રિતંબરાજી, જે ખૂબ જ પ્રખ્યાત છે. એ ચાઇલ્ડ નર્ચરિંગ માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે અને એ આપણા એઝ એન ઇન્ડિયન આપણે વાત કરીએ જ્યારે સંસ્કૃત ભાષાની વાત કરીએ કે આપણા હિન્દુત્વની વાત કરીએ કે આપણા સંસ્કારોની વાત કરીએ કે આપણે વાત કરીએ જ્યારે કે ગુરુકુળની વાત કરીએ, તો જ્યારે પણ ગુરુકુળ શબ્દ આવશે ત્યારે જે છે સાધ્વી રિતંબરાજી જે છે એમનો ઉલ્લેખ તમને 100% જોવા મળશે. કેમ કે એમણે એમનું જીવન જે છે ત્યાગની સામે એમણે પોતાનું જે પણ કહેવાય ને કે પૂરેપૂરું ન્યોછાવર કરી દીધું છે આપણા કન્ટ્રી માટે, કે જેમાં એ છોકરાઓમાં, બાળકીઓમાં, બાળકોમાં સંસ્કારોનું સિંચન કઈ રીતના કરવું એના ઉપર એ વર્ષોથી કામ કરતા આવે છે. તો એમની જ સાથે સંલગ્ન હવે જે છે આપણે કહીએ કે All Girls sainikschool જે છે એટલે કે સંવિદ ગુરુકુલમ, જેનું ઉદ્ઘાટન જ્યારે આપણે કર્યું છે તો ત્યારે આ ઉદ્ઘાટન કર્યા પછી આ કોઈ એક જ ખાલી યુનિટ નથી, આવા બીજા 100 યુનિટ જે છે ઇન્ડિયામાં અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ લોકેશન પર બનવા જઈ રહ્યા છે, જેમાંથી લગભગ 42 યુનિટ્સ તો બની ગયા છે. તો જ્યારે આપણે વાત કરીએ યોગી આદિત્યનાથજીના મિશન શક્તિની અંડરમાં બનેલ આવી એક સ્કૂલની, તો એ કેમ એટલા માટે સ્પેશિયલ છે? તો કે જ્યારે આપણે વાત કરીએ ને કે આ આઈડિયા આવ્યો પછી એના ઉપર ટ્રાયલ બી થયું જશે, એમને તો નથી થઈ ગયું. યસ, તો એ ટ્રાયલ જ્યારે થયું હતું તો એ ટ્રાયલ માટે રક્ષા મંત્રાલયે જે છે એ 2019માં સૈનિક વિદ્યાલયોમાં છોકરીઓના એડમિશન માટે ફેઝ વાઇઝ મેનરમાં 21, 22થી કરિક્યુલમથી જે છે એમને છૂટ આપી હતી. અને એના અંતર્ગત જે છે ફર્સ્ટ ટાઈમ એવર મિઝોરમમાં આવેલ sainikschool છિંગછીપ જ્યાં આવી છે, તો એ સ્કૂલમાં ટોટલ 6 છોકરીઓને એડમિશન મળ્યા હતા. લગભગ 33 જેટલી છોકરીઓએ એપ્લાય કર્યું હતું, પણ એમાંથી 6 છોકરીઓ જે છે એ સિલેક્ટ થઈ હતી. અને તો એ સૈનિક સ્કૂલમાં આપણે જ્યારે વાત કરીએ કે લગભગ 100, 150 કે 120ની બેચ હોય, તો 120ની બેચમાંથી માત્ર 6 છોકરીઓ હતી. પણ જ્યારે તમે એના ઇન્ટરવ્યૂ જુઓ, જ્યારે તમે એમનું અત્યારે રૂટીન જુઓ ને, તો તમને એ એના મોઢા પર જે સ્માઇલ દેખાય છે ને, એ તમને એવડો કોન્ફિડન્સ આપે. તમે અમુક વિડીયોઝ જોઈ શકશો યુટ્યુબ પર પણ, કે એ જોઈને આપણને એમ થાય કે ખરેખર આ દિશામાં જે કામ થઈ રહ્યું છે ને, એ આપણા ભવિષ્યને એટલું ઉજ્જવળ બનાવવા જઈ રહ્યું છે. આપણે જેન્ડર ઇક્વાલિટીની વાત કરીએ કે પછી આપણે વિમેન એમ્પાવરમેન્ટની વાત કરીએ, તો એ શબ્દોથી આપણે ગમે એટલી વાત કરીએ, પણ એ એક્શન્સ જ્યારે દેખાશે ફ્યુચરમાં, તો ત્યારે આપણે આવા હરેક નિર્ણયને આપણે જે છે ત્યારે બિરદાવશું. તો એ જ રીતના એ જે છોકરીઓ અત્યારે ફીલ કરી રહી છે કે એમણે જ્યારે ફર્સ્ટ ટાઈમ એડમિશન લીધું, તો ત્યારે તમે જોશો કે ભાઈ, એમના સ્કૂલમાં એમના જે કોર્સિસ ચાલે છે ત્યારે બધા જ જે છે એ બોયઝ છે અને ખાલી માત્ર 6 છોકરીઓ ક્લાસમાં બેઠી છે અને ભણી રહી છે. અને પછી જ્યારે ગ્રાઉન્ડ પર જે છે અલગ અલગ એના એનસીસીના જે પણ મેમ્બર્સ દ્વારા એમને જે પણ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, જે પણ કોર્સિસ થઈ રહ્યા છે, સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, તો એ બધી જ જગ્યાએ જે છે એમણે એ એક આપણું ફર્સ્ટ સ્ટેપ હતું કે મિઝોરમના ચિંગચીપમાં જે એડમિશન થયા, 6 એડમિશન 2021-22ના કરિક્યુલમથી ચાલુ થયા, ત્યારથી લઈને હવેથી જે છે full fledged all girls Sainik school આપણે જ્યારે ઉદ્ઘાટન કર્યું છે, તો એ આપણને એટલું બૂસ્ટઅપ કરશે આગળ જઈને કે વર્ષો પછી જ્યારે એની એ ટ્રેનિંગ દેખાશે, એ જ્યારે બહાર આવશે છોકરાઓ છોકરીઓ, તો ત્યારે એનો જે ફ્યુચર હશે અને અલ્ટિમેટલી આપણા ઇન્ડિયાનું જે ફ્યુચર હશે અને આપણા રક્ષા મંત્રાલયની વાત કરીએ કે આપણા કોઈ પણ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ કે જ્યાં આપણે જેન્ડર ઇક્વાલિટી અને ઇક્વલી જે છે હરેક વ્યક્તિ આપણા દેશ માટે જે છે એ લડી રહ્યું હશે, તો એ આપણને એક જુસ્સો આપે છે અને અંદરથી એક આપણને ગર્વની અનુભૂતિ કરાવે છે. તો આ એક એવું જ ઉદાહરણ છે. અને મેં કીધું એ પ્રમાણે આવા 100 યુનિટ્સ બીજા બનવા જઈ રહ્યા છે, જે આપણા માટે ખૂબ જ એક ગર્વની વાત કહેવાય. અને બીજી જ્યારે આપણે વાત કરીએ કે એના માટેના એડમિશન્સ માટેની પ્રોસેસ અને એ બધી, તો 21 જાન્યુઆરીના રોજ એની exam થવા જઈ રહી છે, જેમાં જે છે 21 જાન્યુઆરીના exam થશે, પછી પાછું રીઅસેસમેન્ટ થશે અને એના બેઝિસ ઉપર જે છે ફાઇનલ મેરિટ એ લોકોનું લોન્ચ થશે અને ત્યારે એમને ખબર પડશે. તો આ જે સ્કૂલ છે, આપણે જ્યારે વાત કરીએ કે આર્મ ફોર્સીસમાં ભરતી માટે એક્સ આર્મી ઓફિસર્સ અને એનસીસીના મેમ્બર્સ દ્વારા એમને જે ટ્રેનિંગ આપવામાં આવશે, સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, તો એ બધાના અંતર્ગત જે છે આ સ્કૂલ આપણા ભવિષ્ય માટે, છોકરીઓના ભવિષ્ય માટે એક એવું ઉદાહરણ સાબિત થશે કે જેને આપણે આજથી વર્ષો પછી ફરી યાદ કરીને જે છે ખૂબ જ આપણે બિરદાવશું. તો આવી જ બીજી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, thank you.